કુમકુમ પગલા ભરશે, મારી સાતે પેઢી તરશે, મારી સાતે પેઢી તરશે. આદ્ય શક્તિમાં પાવાવાળી જન્મ જન્મની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા? મજામાં? તો જો આજે અમારે કામે જવાનું નહોતું, તો મોડા મોડા ઉઠ્યા ને ચા પાણી પીધું ને પછી એમાં બેઠા હતા, થોડું કામ કર્યું, આડાઅવળા થયા ને પછી આજ રજા હે બધાયની, તો હાલો ને પીઝા મગાવીએ. તે રસોઈ બનાવવાની નહોતી. ને જો બારોબાર કંઈક એવું અંધારું થઈ ગયું ને આજ તો એકદમ ટાઈટ હે, એટલે અહીં હદને માથે ટાઈટ સેવ હે. ને જો અમે હે ને આજ મગાવ્યા પીઝા, તો પીઝાવાળો ભાઈને વાટ જોઈને ઊભા ને જો પીઝાવાળો ભાઈ આવે ગયો.
ऐसा ही हुआ था।
हाँ।
हमने इधर का डाला था, लेकिन वो उधर ही बता
ठीक ठीक। 25 है ना?
सॉरी, 24 है, मैं
25 है।
ये लो।
પડે છે. હાલો, તો આજે અમે પીઝા પાર્ટી કરી નો. કામ કરી?
પીઝા પાર્ટી. પીઝા પાર્ટી.
જ્યારે બંધ કરી દે આપણે.
ઠંડુ ન આપણે.
ઠંડુ એ પીઝા ને ઠંડુ ના લો. તો આજ જો પીઝા મગાવ્યા, પીઝા ખાઈ લઈએ ને બહુ રજા હે તો મજા હે એટલા. ને તો એકદમ ટાઈટ છે, બારોબાર તો નીકળે એને એવી ટાઈટ છે. ઘરમાં ને ઘરમાં ખબર ન પડે કેવી ટાઈટ છે, હીટરું હાલતા હોય તે. બારોબાર નીકળીએ એટલે ખબર પડે ટાઈટ એકદમ હે આજ.
ચીકલી. મમ્મી, તો મટકો ખાઈએ. હા. તો ચીટકી. હાય હાય, એક મારી જોવા તમે પીઝા મગાવ્યા ને આલિયા આપણા પીઝા ને હે ને હે પછી ઓલા આવશે તો ખાઈ હું. આજની આવ્યો તો મારી મમ્મીએ ફોલો ઉતાર્યો ને હે હે. Bye bye, tata, good bye.
પછી કાલે જીવકાની પ્રતિકને સ્કૂલે જવાનું હોય નો, પછી વહેલું ઉઠવું જોઈએ તો આગળ પીઝા ખાઈને વહેલા હુવે જાય.
જો તો એકદમ ટાઈટ છે, જો ગાડીઓમાં બરફ જામે ગયો. પાણી ઝાકર જેવું આવે ને પછી એમાં ટાઈટ હોય એટલે બરફ જામે જાય ને. જો એવું કંઈક વાતાવરણ છે જ ત્યાં. સાંદો દેખાય. જો ફૂલ હેર ઉપર આવે તો ફૂલ નહીં પૂરું થઈ જાય. ઠરડાઈ ગયા, પાંદડા ખરે ગયા. હાલો દાયરો ખાવા. રામા, કેવી ટાઈટ હતી?
ટાઈટ બહુ છે આજે. કાલે તો લગભગ બરફ થઈ જાય. અટાણે ગાડીઓમાં તો થઈ ગયો.
હાલો તો જો એ અમારાથી રહેવાતું નથી, મોંમાં પાણી આવે છે, વ્યારા કરી લઈએ. જીવિકાન પ્રતીક ને બેહેગા. તો હાલો અમે ખાઈ લઈએ.